હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફૂલેલા ફૂલેલા બાજરાના રોટલા. તમને ન આવડતા હોય તોય પણ સહેલી રીતે આપણે બનાવી શકીએ એવા આજે આપણે રોટલા બનાવીશું. આજની મારી રેસીપી ગમે તો એક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સહેલી રીતે બાજરાના રોટલા. અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે. એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. એમાં આપણે નાખીશું એક બાજરાના રોટલો થાય એટલો આપણે લોટ લેશું. રોટલા બનાવવા સાવ ઇઝીલી છે. આવી રીતે આપણે મિક્સ કરી લેશું. રોટલા કેવી રીતે બનાવવા એ સહેલી રીતથી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આવી રીતે થોડું થોડું પાણી નાખતા જશું. રોટલા આવી રીતે કરશો તો સાવ સહેલી રીત છે અને તમારો રોટલો એકદમ ફૂલી અને દડા જેવો થશે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને એકદમ ટીપી લેશું. જેમ રોટલો તમે એકદમ ટીપશો એટલે તમારો રોટલો ફાટશે પણ નહીં અને એકદમ ફૂલી દડા જેવો બનશે અને તમારો રોટલો એકદમ સરસ મીઠો લાગશે. અહીંયા આપણે લોટ બાંધવાની ખૂબી છે. સરસ હશે તો જ તમારા રોટલા એકદમ સરસ ફૂલીને દડા જેવા થશે. એકદમ આવી રીતે આપણે લોટને મસળવાનો છે. જેમ લોટને મસળશો એવી જ રીતે તમારો રોટલો એકદમ સરસ બનશે. આપણો રોટલો એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે આવી રીતે આવો લોટ રાખીશું. એને આપણે થોડોક આવી રીતે કાઢી લેશું અને આવી રીતે ગોળ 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 આવી રીતે આપણે એને ફેરવશું. એકદમ સરસ ગોળ થઈ ગયો છે. હવે આપણે રોટલાને ટીપી લેશું.
હવે આપણે એકદમ સરસ હાથમાં લેશું, પાણીવાળો હાથ કરીશું અને એકદમ આવી રીતે આપણે સહેલાઈથી ગોળ ગોળ ફેરવશું. હવે આપણે હાથની મદદથી કેવી રીતે રોટલો કરવો આવી રીતે આપણે એકદમ સરસ વણી આવી રીતે. હવે એને આપણે કોરને શેપ આપીશું આવી રીતે. આ રોટલા એકદમ સરસ ફૂલી ફૂલીને દડા જેવા થશે આવી રીતે. હવે આપણે બે હાથની મદદથી એને આપણે વણી લેશું. એક બાજુ આ બાજુ આમ આમ એમ કરી અને રોટલાને એકદમ સરસ વણી લેશું. આપણો રોટલો એકદમ સરસ વણાઈ ગયો છે. હવે આપણે ગેસ ઉપર તાવડી ગરમ કરવા મૂકેલી દીધી છે આવી રીતે. હવે આપણે તાવડીમાં નાખીશું. હવે આપણે આવી રીતે પાણીનો છટકોરો મારીશું એટલે આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. તાવડી ગરમ હોય ત્યારે જ રોટલાને આવી રીતે નાખવો. જેવી તાવડી છે એવડો જ આપણે રોટલો કર્યો છે. હવે એને આપણે ચડવા દેશું. હવે આપણે એક સેકન્ડ જેવું થઈ ગયું છે. આપણે રોટલાને આવી રીતે આપણે સાઈડથી ઊંચો કરી અને પલટાવીશું. હવે બીજી બાજુ પણ પાકવા દેશું. હવે આપણે રોટલાને આવી રીતે ફરતી બાજુ ઉખેડી અને પલટાવીશું. હવે એની માથે આપણે થોડું થોડું એવું પાણી લગાડીશું એટલે આપણો રોટલો એકદમ સરસ ફૂલીને દડા જેવો થાય છે. હવે આપણે આવી રીતે પલટાવી લઈએ. આપણો રોટલો એકદમ સરસ ફૂલીને દડા જેવો બન્યો છે. એને એક બાજુ સરસ પાકવા દઈએ. આપણો રોટલો એકદમ ચડી ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આવી જ રીતે બીજો પણ રોટલો આપણે વણી લઈએ. અહીંયા આપણે બધા રોટલા એકદમ સરસ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે સર્વ કરી લઈએ. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રોટલાની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.